નડિયાદ મોડાસા હાઈવે પર ભારે વાહનોને લઈને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આગામી ચાર જાન્યુઆરીથી સ્ટેટ હાઈવે ઓગણસાઠ પર ભારે વાહનો માટે પ્રતિબંધ લાગવામાં આવ્યો છે. સવારે આઠ વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધી ભારે વાહનો પર પ્રતિબંધ રહેશે. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે જાહેરનામું બહાર પાડીને જે આદેશ છે તે અમલી કર્યો છે. આગામી એક માસ સુધી જે આ જાહેરનામું છે તે અમલી રહેશે. ચાર જાન્યુઆરીથી આ જાહેરનામું છે તેની અમલવારી થશે. ભારે વાહનોના કારણે થતું ટ્રાફિકનું ભારણ, ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે પ્રાયોગિક ધોરણે આ જાહેરનામું અમલી કરવામાં આવ્યું છે. ત્યારે ભારે વાહનો માટે જે વૈકલ્પિક રૂટ છે તે પણ નક્કી કરવામાં આવ્યો છે. મોડાસાથી વડોદરા જતા જે વાહનો છે તેમને ગોધરા થઈને અને જે અમદાવાદ તરફ જતા જે વાહનો છે તેમને હિંમતનગરથી ચિલોડા તરફના જે માર્ગે જવાનું રહેશે. સ્થાનિક વાહનો માટે છૂટછાટ આપવામાં આવી છે. જીજે નાઇન અને જીજે એકત્રીસની સિરીઝના જે સ્થાનિક ભારે વાહનો છે તેમને છૂટ આપવામાં આવી છે. સાથે જ એસટી બસો, સ્કૂલ વાહન, દૂધના વાહનો છે સહિત એમ્બ્યુલન્સ અને ઇમરજન્સીના જે વાહનો છે તેમના માટે છૂટછાટ આપવામાં આવી છે. તો આગામી ચાર જાન્યુઆરીથી આ જે પ્રસિદ્ધિ પારીખે જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે તેની અમલવારી કરવામાં આવશે.